જ્યારે ahmedabad શહેરમાં ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યના વિવિધ જિલ્લાઓમાં રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
ગુજરાતમાં ફરી એક વખત ચોમાસું જામ્યું હોય એવી સ્થિતિ સર્જાઈ છે. રાજ્યમાં લાંબા વિરામ બાદ વરસાદની વિવિધ સિસ્ટમ સક્રિય થતાં અનેક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ તો ભારેથી અતિભારે વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યભરમાં મેઘગર્જનાની ચેતવણી છે, એટલે કે ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. આગામી 5 દિવસ દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ ભારે પવન ફૂંકાવાને કારણે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. ગુજરાત રાજ્યમાં મેઘરાજાએ લાંબો વિરામ લીધો હતો, એ બાદ ફરી એક વખત ગાજવીજ સાથે વિવિધ જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. એવામાં સવારથી જ વડોદરામાં પણ ધુમ્મસભર્યું વાતાવરણ થયું હતું. એ સાથે જ ahmedabadમાં વહેલી સવારે તડકો અને બફારો અનુભવાયા હતા. બાદ સવારના 11:30થી જ વિવિધ વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા હતા અને ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો હતો. હવામાન વિભાગના વૈજ્ઞાનિકના જણાવ્યા અનુસાર ગુજરાત ઉપર હાલમાં એક સાથે 3 સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે વિવિધ ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. જેમાં ગતરોજ સુધી જે લો પ્રેશર ગોવાના દરિયાકાંઠાના વિસ્તારમાં હતું એ ખસીને મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પહોંચ્યું છે તથા ગતરોજ સુધી જે મોન્સૂન ટ્રફ રાજસ્થાનના શ્રી ગંગાનગર ઉપર સક્રિય હતું એ ખસીને બિકાનેર પર સક્રિય છે. એને કારણે ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ રહેશે. જ્યારે અન્ય એક ઓફશોર ટ્રફ મહારાષ્ટ્રથી ઉત્તર કેરળ સુધી સક્રિય છે. આ 3 સિસ્ટમનો લાભ ગુજરાત રાજ્યને મળશે, તેથી વિવિધ જિલ્લાઓમાં ભારે